મિત્રો, આ ઘટના છે મુરાદાબાદ રેલવે સ્ટેશનની, જ્યાં મનીષ નામનો એક યુવક રેલવે સ્ટેશન પર કુલીનું કામ કરતો હતો. પરંતુ મનીષ જ્યાં કામ કરતો હતો તે જંકશન પર દરરોજ રાત્રે 1:30 વાગ્યે એક સ્ત્રી આવતી હતી. આ સ્ત્રીને જોઈ બધા કામદારો પોતપોતાના કપડાં કાઢીને અડધી કલાક માટે કામ બંધ કરી દેતા અને ફરી 2 વાગ્યે કપડાં પહેરીને કામ પર લાગી જતા. હવે મિત્રો, તમે પણ વિચારી રહ્યા હશો કે રાત્રે 1:30થી 2ની વચ્ચે અહીંયા શું થતું હશે, કેમ બધા લોકો કામ બંધ કરી દેતા? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ ઘટના કંઈક આવી જ છે જ્યારે મનીષ નામનો એક છોકરો રોજગારની શોધમાં અહીં તહીં ભટકી રહ્યો હતો. એક દિવસ તેને મુરાદાબાદ રેલવે સ્ટેશન પર રાત્રિની ટ્રેનમાં પાર્સલ લોડ કરવાનું કામ મળ્યું. જ્યારે મનીષે ત્યાં પહેલીવાર કામ કરવાનું શરૂ કર્યું ત્યારે અહીં કામ કરતા જૂના લોકો તેને કહેવા લાગ્યા કે ભાઈ, રાત્રે 1:30થી 2ની વચ્ચે કામ બંધ કરી દેવાનું અને પ્લેટફોર્મ છોડીને દૂર જતું રહેવાનું. મનીષને થયું કે અહીંના કોઈ નિયમ કાયદાઓ હશે. આવું વિચારીને તે કામ પર લાગી ગયો. પછી જ્યારે રાતના 1:30 વાગ્યામાં થોડો સમય બાકી હતો ત્યારે બધા કામદારો પ્લેટફોર્મ છોડવા લાગ્યા. મનીષ પણ કામ છોડીને તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. બધા મજૂરો ચાલતા ચાલતા સ્ટેશનથી થોડે દૂર ચાના સ્ટોલ પર પહોંચ્યા ત્યારે મનીષે જોયું કે બધા મજૂરો પોતપોતાના યુનિફોર્મ ઉતારીને ઘરના કપડાં પહેરી રહ્યા છે. મનીષનો પહેલો દિવસ હતો એટલે તેને કંઈ સમજાતું ન હતું કે આ બધું શું થઈ રહ્યું છે. એવામાં ચા વેચનારે તેને કહ્યું, ઓ ભાઈ, દૂર ઊભા રહીને શું કરો છો? અહીં આવો, આ બધા સાથે બેસો, હમણાં જ 1:30 વાગી જશે. ચા વેચનારનો અવાજ સાંભળીને મનીષ શાંતિથી ત્યાં બેસી ગયો અને વિચારવા લાગ્યો કે 1:30 વાગ્યે અહીં શું થશે. પછી એકાએક ત્યાં સન્નાટો છવાઈ ગયો અને એક મહિલાએ બૂમ પાડીને પૂછ્યું કે અહીં કોઈ કુલી છે? તે સ્ત્રીના ત્રણ વાર પૂછવા છતાં પણ કોઈએ જવાબ આપ્યો નહીં અને પાછું વળીને પણ જોયું નહીં. થોડા સમય પછી તે મહિલા ત્યાંથી નીકળી ગઈ અને બધા કામદારો તેમના યુનિફોર્મ પહેરીને કામે લાગ્યા. દરરોજ આવું થવા લાગ્યું. મનીષ વિચારતો હતો કે આ સ્ત્રી કોણ છે અને તેને જોઈ બધા કામ છોડીને કેમ ભાગી જાય છે? આ વાતની પુષ્ટિ કરવા માટે એક વખત મનીષ રાત્રે 1:30 વાગ્યા પછી પણ પ્લેટફોર્મ પર ઊભો રહ્યો અને બધા કામદારો કામ છોડીને ત્યાંથી રવાના થયા. થોડીવાર પછી એક મહિલા મનીષ પાસે આવી અને કહ્યું, ભાઈ, મારી પાસે થોડો સામાન છે, મહેરબાની કરીને બોગીમાં મૂકી આપશો? મહિલાએ સફેદ સાડી પહેરેલી હતી અને મોઢા પર ઘૂંઘટ હતો, જાણે કોઈ આત્મા હોય.
અને વિવિધ પ્રકારના અવાજો કરીને મનીષને ડરાવવાનો પ્રયાસ કરી રહી હતી. મનીષને સમજાઈ ગયું હતું કે કંઈ તો ગડબડ છે. થોડીવાર પછી મનીષે કહ્યું, જી હા મેડમ, ક્યાં છે તમારો સામાન? ચાલો હું રાખી દઉં. મહિલાએ ફરી કહ્યું, ના, મારો કોઈ સામાન નથી, તું અહીંથી ભાગી જા, નહીંતર તારી સાથે ખૂબ જ ખરાબ થશે. આવું કહીને તે મહિલા દોડવા લાગી. મનીષ પણ તેની પાછળ દોડ્યો. થોડે દૂર ગયા પછી મનીષે જોયું કે પ્લેટફોર્મ નંબર 2 પર કેટલાક લોકો ટ્રેનની બોગીમાં થોડો સામાન રાખી રહ્યા હતા. મનીષે છુપાઈને જોયું તો ખબર પડી કે આ લોકો ડ્રગ્સ અને ગાંજાની તસ્કરી કરી રહ્યા હતા અને આ મહિલા બધાને ડરાવવાનું કામ કરી રહી હતી, જેથી બધા લોકો 1:30 વાગ્યા પછી પ્લેટફોર્મ છોડીને ભાગી જાય અને આ લોકો આરામથી તેમનું કામ પતાવી શકે. હવે મનીષ બધું સમજી ગયો હતો. ત્યારબાદ તેણે રેલવે પોલીસને આખી વાત કહી. પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આ બધા લોકોની ધરપકડ કરવામાં આવી અને મનીષને તેમની બહાદુરીનું ઇનામ આપવામાં આવ્યું.